નમસ્કાર, હું છું હિના અને આપ જોઈ રહ્યા છો India News Gujaratના મહત્વના સમાચાર. સમાચારની શરૂઆત કરીએ વાત કરીએ તો રાજસ્થાનના અકસ્માતમાં વાવ થરાદના ત્રણ યુવકોનું મોત નીપજ્યા હોવાના સમાચાર મળી રહ્યા છે. ભાભર તાલુકાના ચાર વ્યક્તિઓ રાજસ્થાનના પ્રવાસે નીકળ્યા હતા. ઉદયપુર નજીક પાંચથી વધુ વાહનો વચ્ચે અકસ્માતની આ ઘટના બની છે. અકસ્માતમાં ત્રણના મોત અને એક વ્યક્તિ ઇજાગ્રસ્ત થયો છે. પોસ્ટમોર્ટમ કરાયા બાદ મૃતદેહ વાવ થરાદ પરત લવાશે. ભાભર તાલુકાના ઠાકોર સમાજના આશાસ્પદ યુવાનો ઉદયપુર નજીક થયેલા માર્ગ અકસ્માતમાં અવસાન પામ્યા છે. ત્રણેય યુવાનોના પરિવારજનો પર અચાનક આવી પડેલી આફત વર્તાઈ છે. તો રાજસ્થાનના ઉદયપુર નજીક બનેલા એક ગંભીર માર્ગ અકસ્માતમાં બનાસકાંઠાના વાવ થરાદ વિસ્તારના ત્રણ યુવાનોના દુઃખદ મોત થયા છે. ભાભર તાલુકાના ચાર લોકો રાજસ્થાનના પ્રવાસે નીકળ્યા હતા, ત્યારે પાંચથી વધુ વાહનો વચ્ચે થયેલા અકસ્માતમાં ત્રણ યુવાનોના મોત નીપજ્યા છે, જ્યારે એક વ્યક્તિ ગંભીર રીતે ઇજાગ્રસ્ત છે. હાલ પોસ્ટમોર્ટમની પ્રક્રિયા પૂર્ણ થયા બાદ મૃતદેહોને વાવ થરાદ લાવવામાં આવનાર છે. તો આ સમગ્ર ઘટનાની વિગત જાણવા માટે અમારી સાથે ફોન પર જોડાયા છે બનાસકાંઠાથી સંવાદદાતા ઉર્વશી વ્યાસ. જી ઉર્વશીજી, આપનું સ્વાગત છે. જી ઉર્વશીજી, આ અકસ્માત કેવી રીતે થયો? ઉદયપુર નજીક ઘટનાની પ્રાથમિક માહિતી શું સામે આવી છે?
જી, ચોક્કસથી જણાવી દઉં કે રાજસ્થાનના ગંગોડા પિંડવાડ ધોરીમાર્ગ પર ભયંકર અકસ્માત નીપજ્યો હતો. અકસ્માતમાં વાવ થરાદના ત્રણ યુવકોનું મોત થયું છે. ભાભર તાલુકાના ચાર વ્યક્તિઓ રાજસ્થાનના પ્રવાસે નીકળ્યા હતા. મળતી માહિતી મુજબ રાજસ્થાનના ઉદયપુર નજીક ધોરીમાર્ગ પર પાંચથી વધુ વાહનોની વચ્ચે ટક્કર થઈ છે. અકસ્માતમાં ત્રણના મોત, એક વ્યક્તિને ઈજા થઈ છે. જે લોકોને પોસ્ટમોર્ટમ કરાયા બાદ મૃતદેહને વાવ થરાદ પરત લવાશે. વધુ માહિતી મળતી બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોર છે. જાણવા મળ્યું છે કે તેમના પરિવારના ત્રણ સભ્યો હોવાનું સામે આવ્યું છે, જે અરવિંદભાઈ ઠાકોર છે, વિક્રમભાઈ ઠાકોર છે અને પ્રકાશભાઈ ઠાકોર હોવાનું જાણવા મળ્યું છે. જી
જી, આ અકસ્માતમાં મૃત્યુ પામેલા યુવાનો અને ઇજાગ્રસ્ત વ્યક્તિ અંગે શું વિગતો આપશો? હાલ શું સ્થિતિ છે?
જે ત્રણ વ્યક્તિઓના ઘટના સ્થળે જ મોત નીપજ્યા હતા. એક વ્યક્તિને ઈજાગ્રસ્ત છે, જે ત્યાંની હોસ્પિટલ છે ત્યાં આગળ સારવાર લઈ રહ્યો છે અને પોસ્ટમોર્ટમ કર્યા બાદ જ વાવ થરાદ પરત લવાશે. જી.
જી ઉર્વશીજી, આપેલી માહિતી બદલ ખૂબ ખૂબ આભાર. સમાચારમાં આગળ વધીએ અને વાત કરીએ આણંદની, તો આણંદ